આ તરફ સુરેન્દ્રનગરના વાવડી ગામે અસામાજિક તત્વો બેફામ બન્યા છે. મહિલાની જમીન પરત અપાવવામાં પોલીસ નિષ્ફળ સાબિત થઈ છે. અસામાજિક તત્વોએ મહિલાની જમીન પર કબજો જમાવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ભાવેશ પ્રજાપતિ વધુ માહિતી આપી રહ્યા છે. જી ભાવેશ.
ચોક્કસ વાત કરવામાં આવે તો જે લેન્ડ ગ્રેબિંગ એક્ટનો જે કાયદો છે એ બનાવવામાં આવ્યો છે, એ કાયદો સતત નિષ્ફળ થઈ જઈ રહ્યો છે, કારણ કે વધુ એક મહિલા છે એની પોતાની જમીન સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાના વાવડી ગામે આવેલી છે. જે જગ્યા ઉપર અસામાજિક તત્વોએ કબજો કરી અને જગ્યા પોતાની માલિકીની હોવાનો દાવો છે એ કરી રહ્યા છે. મહિલાએ અનેક વખત આની રજૂઆત છે એ કરવામાં આવી હતી. અંતે મહિલા દ્વારા રાજ્યના ગૃહમંત્રીને જાણ છે એ કરાઈ હતી કે ભાઈ, મારી જમીન ઉપર આ અસામાજિક તત્વોએ કબજો છે એ કર્યો છે. ગૃહમંત્રીના કહેવા છતાં પણ હજી સુધી કોઈ કાર્યવાહી પોલીસે નથી કરી. હાલ મહિલા છે આક્ષેપ છે એ કરી રહી છે. પોતાની જગ્યા ઉપર આ સામાજિક અસામાજિક તત્વો છે એને દૂર કરી અને પોતાની જગ્યા પોતાને મળે એ માટે મહિલા છે એ ધક્કા ખાઈ રહી છે. હવે જોઈએ આમાં સત્ય શું છે અને પોલીસ આગળના સમયમાં કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.